નમસ્કાર, હું મોહિત રાવલ કાર્તિક. આજે આપણે વાત કરવાના છીએ બિઝનેસ વિશે, બરાબર? બિઝનેસ વિશે લોકો જાણે છે. સૌપ્રથમ આપણે બેઝિકથી વાત કરશું બિઝનેસ વિશે. બિઝનેસ એટલે વેપાર, વ્યાપાર. બિઝનેસમાં લોકોને ઘણા બધા સવાલો પણ હોય છે, ઘણી બધી મૂંઝવણ પણ હોય છે અને બિઝનેસની એબીસીડી આજે આપણે શીખશું. બિઝનેસ એટલે શું? સર્વપ્રથમ બિઝનેસ એટલે કે વ્યાપાર. પણ શું, કઈ રીતે? જ્યારે કોઈ પણ બી વ્યક્તિ, સંસ્થા કે ઓર્ગેનાઇઝેશન કોઈ વસ્તુ, પ્રોડક્ટ કે સર્વિસ બનાવે અને એ જ વસ્તુ, પ્રોડક્ટ કે સર્વિસને બીજી કોઈ વ્યક્તિને અથવા બીજા કોઈ સંસ્થાને અને બીજી કોઈ ઓર્ગેનાઇઝેશનને એ વસ્તુઓ વહેંચે, ત્યારે જે બંને વચ્ચે વ્યાપાર થાય છે એને આપણે સરળ ભાષામાં વેપાર તરીકે ઓળખીએ છીએ, ઇંગ્લિશમાં બિઝનેસ તરીકે ઓળખીએ છીએ. બિઝનેસની એબીસીડીની જો વાત કરીએ તો બિઝનેસ તમે કોઈ બી હોય તો બે ટાઈપના હોય છે. એક હોય છે પરંપરાગત બિઝનેસ કે જે પેઢીઓથી ચાલતો આવતો હોય. ઘણી બધી એવી નામચીન કંપનીઓ છે કે જે બે પેઢી, ત્રણ પેઢીથી બિઝનેસ આવતો હોય, ઉત્તરાધિકારી તરીકે એમના બિઝનેસ આગળ ચલાવતા હોય. તો એક હોય છે પરંપરાગત બિઝનેસ. એક હોય છે સ્વ સ્વનિર્મિત બિઝનેસ, એટલે કે પોતા દ્વારા બનાવેલો બિઝનેસ. હવે પેઢી દ્વારા બિઝનેસમાં તો સૌ કોઈને ખ્યાલ છે કે ઉત્તરાધિકારી બને છે અને એ ઉત્તરાધિકારી બિઝનેસ કે વ્યાપાર ચલાવે છે. પરંતુ સ્વનિર્મિત બિઝનેસમાં વ્યક્તિએ પોતે એક એબીસીડીથી જ શરૂ કરવું પડે છે. જેમ કે બિઝનેસ કઈ રીતે એસ્ટાબ્લિશ કરવો, સ્થાપિત કરવો, એ બિઝનેસને કઈ રીતે આગળ લઈ જવો, બિઝનેસમાં શું શું જરૂરિયાત છે, શું રોકાણ છે, એ બધી જ આપણે આજે વિગતવાર વાત કરવાના છીએ. તો સ્વનિર્મિત બિઝનેસમાં પ્રોપરાઇટરશીપ હોય, એટલે કે એક વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવે, ભાગીદારીમાં ચલાવવામાં આવે કે જેમાં બેથી અથવા બેથી વધુ લોકો મળીને બિઝનેસ ચલાવતા હોય. અને થર્ડ વન છે જે કંપની, એ કંપની બનાવીને કે ઓર્ગેનાઇઝેશન, સંસ્થા, જેને આપણે સંસ્થા કહીએ, એ લોકો બિઝનેસ બનાવીને પણ ચાલતા હોય છે, બરાબર? આપણે આજે અહીં વાત કરશું બિઝનેસના ભણતરની. ભણતર જીવનમાં જરૂરી છે, પરંતુ એવું ના માનીએ કે બિઝનેસમાં, વેપારમાં તમારે સક્સેસ થવા માટે કે સફળ થવા માટે ભણતર જરૂરી છે. જી નહીં, નથી. જો તમારી પાસે વ્યવહારિક સૂઝબૂઝ છે, પ્રોડક્ટનું તમને સંપૂર્ણ જ્ઞાન છે અથવા કોઈ પ્રોડક્ટ વિશે તમારી પાસે નોલેજ છે, સર્વિસનું નોલેજ છે, તો તમારી પાસે ભણતર જરૂરી નથી.
સામાન્ય રીતે લોકો એવું માનતા હોય છે કે જે વધુ ભણેલા લોકો હોય કે જેમને માસ્ટર ડિગ્રી કરેલી હોય એ ટાઈપના લોકો બિઝનેસ કરી શકે, અથવા જેમને એમબીએ, બીબીએ જેવા કોર્સિસ કરેલા હોય એવા જ લોકો બિઝનેસ કરી શકે. એ વાત બિલકુલ સાચી નથી. હા, ભણતરથી બિઝનેસમાં તમને મદદ મળી શકે છે, પરંતુ સંપૂર્ણ તમારો ભણતર જ તમારા બિઝનેસને આગળ લઈ જાય એવો કોઈ ટોપિક કે એવો કોઈ દાખલો આજ સુધી નથી. તો આપણે જાણીએ કે શું છે એ રીતે કે જે કદાચ તમે થોડું ઓછું ભણેલા હોય તો પણ તમારા બિઝનેસને સફળ અને સક્સેસફુલ બનાવી શકાય. તો સૌપ્રથમ તમે કોઈ નવો બિઝનેસ કરો તો સૌપ્રથમ તેના લેન્ડ એટલે કે જમીન વિશેની માહિતી મેળવી. હવે એ માહિતી તમે લીધી પછી ત્યાર પછી તમે જે પ્રોડક્ટ બનાવવાના છો, એટલે કે તમે જે વસ્તુ કે જે તમારું પ્રોડક્ટ બનાવ એના વિશેની સંપૂર્ણ જાણકારી મેળવી. ઘણી વખત લોકો જલ્દી જલ્દીમાં બિઝનેસ શરૂ કરવા માટે પોતાના પ્રોડક્ટની કે ચીજ વસ્તુની પૂરી માહિતી લેતા નથી. તો પ્રોડક્ટ કઈ રીતે બને છે, એનું રો મટીરિયલ, કાચો માલ ક્યાંથી આવે છે, કઈ રીતે પ્રોડક્ટ્સ બને છે, એનું શું બનાવવા માટે કેટલો સમય લાગે છે, પ્રોડક્ટ માટે શું શું બનેલું છે, તો એ છે બીજું સ્ટેજ. તો એની પણ તમે માહિતી લઈ લો કે પ્રોડક્ટ કઈ રીતે બને છે, એમાં શું શું વસ્તુઓ વપરાય છે. ત્રીજા નંબરના સ્ટેજમાં વાત કરીએ, તમે તમારા પ્રોડક્ટની માહિતી લીધી, હવે તમે જ્યાં પ્રોડક્ટ સેલ કરવાના છો એટલે કે વેચવાના છો તો ત્યાં એની કેટલી માંગ છે, એ પ્રોડક્ટની શું આવન જાવન છે, કેટલો બજારમાં એ પ્રોડક્ટ અવેલેબલ છે, કેટલી એની વેચાણી છે, એ બધી જ માહિતી તમારે પહેલાં રાખવી જોઈએ. ચાર નંબર પર વાત કરીએ તો તમે જે પ્રોડક્ટ બનાવ્યો છે તો જરૂરી છે કે એ સિમિલર પ્રોડક્ટ એટલે કે સરખા પ્રોડક્ટ બીજી કોઈ કંપની અથવા બીજા કોઈ વ્યક્તિ પણ બનાવતા જ હશે, તો એ પ્રોડક્ટની પણ તમે માહિતી લો. એમના પ્રોડક્ટમાં શું છે, કઈ રીતે એમને એ ચીજ વસ્તુ બનાવી છે, કઈ રીતે એમાં શું ઇન્ગ્રીડિયન્ટ એટલે કે મિક્સ કર્યું છે એમને, અને એ પ્રોડક્ટની પણ માહિતી લો. માર્કેટમાં તેનું પણ શું એનાલિસિસ છે, કઈ રીતે બનેલું છે, એની પણ જાણકારી લો. ચાર નંબર. ત્યાર પછી નેક્સ્ટ બીજા આપણે જોઈએ તો પ્રોગ્રામમાં તમે તમારા જે બિઝનેસની પ્રોડક્ટ્સ છે કે જે તમે ચીજ બનાવ્યું છે તે હવે માર્કેટમાં ઉતારવાના છો, તો તમારી જે ઓડિયન્સ છે એમનું પણ જાણો. કારણ કે કોઈ સર્વે દ્વારા, કોઈ લિંક દ્વારા, કોઈ મેસેજ દ્વારા, કોઈ સંદેશ ઈમેલ દ્વારા કે માહિતી પત્ર, વર્તમાનપત્ર દ્વારા તમે જાણો કે તમારી ઓડિયન્સ કે તમે જે દાખલા તરીકે કોઈ એક સિટીમાં અથવા શહેરમાં તમે પ્રોડક્ટ વેચવા જઈ રહ્યા છો તો ત્યાં તમારા પ્રોડક્ટનું શું માર્કેટ છે, કઈ રીતે બને છે, એનો શું રેટ છે એ બી જાણો.
ત્યાર પછી પાંચમો સ્ટેજ, તમે તમારા પ્રોડક્ટનો ભાવ, એ એક બહુ જ અગત્યની વસ્તુ છે. તમે બિઝનેસ માર્કેટમાં નવા છો તો તમારે તમારા પ્રોડક્ટને કઈ રીતે પેકિંગ, મેન્યુફેક્ચરિંગ કરવું, બનાવવું, એના ઉપર પણ ધ્યાન મૂકવું જોઈએ. પ્રોડક્ટ અત્યારના માર્કેટ પ્રમાણે થોડું આકર્ષક પણ લાગવું જોઈએ, જેથી તેનો લુક પણ સારો હોય અને ક્વોલિટી પણ સારી હોય. સાથે સાથે મહત્ત્વનો મુદ્દો છે કે તેની કિંમત. ઘણી વખત શું થાય છે, પેકિંગ સારું હોય છે, ગુણવત્તા બી સારી હોય છે, પણ કિંમત વધારે હોય છે, જેથી થઈને નવા લોકો, નવા ગ્રાહક એ પ્રોડક્ટ તરફ વળતા નથી અને જે લોકો વળે છે એ બહુ ઓછા તરફ જાય છે. તો તમે તમારું પ્રોડક્ટ પ્રોફિટ માર્જિન પણ સેટ કરો કે જેથી કરીને અને પ્રોડક્ટની જે ક્વોલિટી છે એ પણ બિઝનેસમાં ગુણવત્તા પણ માયને રાખે. પરંતુ તમે જે તમારા પ્રોડક્ટ અથવા ચીજવસ્તુનો ભાવ બજારનું માર્કેટ બીજી પ્રોડક્ટને અનુલક્ષીને રાખો, જે વસ્તુઓનો ભાવ છે એને તમે ગુણવત્તાથી રાખો. અને આખીરમાં એક મહત્ત્વની બાબત છે કે બિઝનેસમાં તમારા ગ્રાહકોનો સંતોષ, સેટિસ્ફેક્શન પણ મહત્ત્વનું છે, તેને પણ તમે રાખો, જેથી કરીને તમારા ગ્રાહક છે એ એક વખતના ગ્રાહક ના બને, પરંતુ તમારી સાથે હર વખતે જોડાયેલા રહે. તો આ જ છે ભણતર અને બિઝનેસ વચ્ચેનો તફાવત. તો અહીં અમે એ જ બધાને મેસેજ આપવા માગીએ છીએ કે ભણતર જરૂરી છે, પણ બિઝનેસ માટે સર્વસ્વ નથી. બિઝનેસ માટે સક્સેસફુલ થવા માટે મહેનત, પ્રોડક્ટનું નોલેજ, તેનો ભાવ, માર્કેટ અને કસ્ટમરનો સંતોષ સૌથી વધારે જરૂરી છે. ધન્યવાદ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.